ભારતની સૌથી ઇકોનોમિકલ ઇવી એમજી કોમેટ કારનું ગ્રાહકોની સ્વીકૃતિ સાથે જ આજે વડોદરામાં તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ભારતની great smart car MG Comet black સ્ટોર્મનું આજે વડોદરામાં લોન્ચિંગ થયું હતું, જેની કિંમતની શરૂઆત ચાર પોઈન્ટ નવ્વાણું લાખ પ્લસ ટુ પોઈન્ટ ફાઇવ કિલોમીટરના બેટરીના ભાડાની સાથે થાય છે. ચાર સ્પીકર ધરાવતી એમજી કોમેટ બ્લેક સ્ટોર્મના એક્સટિરિયર અને ઇન્ટિરિયરને રેડ એક્સેન્ટ્સની સાથે સ્ટારી બ્લેકથી શણગારવામાં આવ્યું છે, જે તેના સોફિસ્ટિકેશનને વધારે છે. તે બસો ત્રીસ કિલોમીટરની એઆરએઆઈ દ્વારા પ્રમાણિત રેન્જની સાથે સત્તર પોઈન્ટ ચાર કિલોવોટની બેટરી ધરાવે છે, જે ઝડપથી ચાર્જ થઈ જાય છે અને તેની વાસ્તવિક રેન્જને જાળવી રાખે છે. એમજી કોમેટ ઇવીને ગ્રાહકો તરફથી ખૂબ સારી સ્વીકૃતિ પ્રાપ્ત થઈ છે, જેના પરિણામે કેલેન્ડર વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં તેનો સાલ દર સાલ વેચાણમાં ઓગણત્રીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાએ વડોદરામાં ભારતની સ્ટ્રીટ સ્માર્ટ કાર એમજી કોમેટની બ્લેક સ્ટોર્મ આવૃત્તિનું અનાવરણ કર્યું છે. અદ્ભુત સ્ટાઇલ અને આકર્ષણની સાથે કોમેટ બ્લેક સ્ટોર્મ ટોપ વેરિયન્ટ છે, જે સાત પોઈન્ટ એંશી લાખ પ્લસ ટુ પોઈન્ટ ફાઇવ કિલોમીટરની બેટરી એઝ એ સર્વિસ પ્રાઇસની સાથે આવે છે. સ્ટાઇલિશ અને ટેકનોલોજી પ્રેમી સિટી કમ્યુટરની શોધી રહેલા ગ્રાહકો હવે વડોદરામાં આવેલી એમજી ડીલરશીપની મુલાકાત લઈ શકે છે અને ફક્ત રૂપિયા અગિયાર હજારની ચૂકવણી કરીને નવી એમજી કોમેટ બ્લેક સ્ટોર્મને બુક કરાવી શકે છે. સંગીત પ્રેમીઓ માટે કંપનીએ હવે કોમેટ બ્લેક સ્ટોર્મમાં ચાર સ્પીકર આપવામાં આવ્યા છે. આ કારની વિશેષતા અંગે એમજી વડોદરાના ડીલર પ્રિન્સિપાલ યોગેશ પાટીલે જણાવ્યું હતું કે એમજી કોમેટ ઇવી વડોદરા જેવા ઔદ્યોગિક શહેર માટે એક આશાસ્પદ ઉત્પાદન છે. આધુનિક ભારતીય ખરીદદારોની વિકસતી પસંદગીઓમાં એક વાહનનો સમાવેશ થાય છે, જે તેમના સ્ટાઇલિશ વ્યક્તિત્વને પ્રતિબિંબિત કરે છે અને એમજી કોમેટ બ્લેક સ્ટોર્મ તેમને અલગ પાડવામાં મદદ કરશે. અદ્યતન ટેકનોલોજી અને શ્રેષ્ઠ માલિકી અનુભવ માટે એમજીની પ્રતિબદ્ધતા જાળવી રાખીને બાહ્ય અત્યાધુનિક ડિઝાઇન, એમજી કોમેટ ઇવીમાં સલામતી અને સ્માર્ટ રીતે એવી ફંક્શનાલિટીનું સંયોજન કરવામાં આવ્યું છે, જેની શહેરી મુસાફરોને તેમની ઈચ્છિત સ્ટાઇલની સાથે જરૂર છે. નવીન પ્રકારની ડિઝાઇન અને વ્યવહારિકતાએ સમગ્ર દેશના ગ્રાહકોને પ્રભાવિત કર્યા છે, જે તેને stylish, eco friendly mobility solution શોધી રહેલા શહેરીજનો માટેની પસંદગીનો વિકલ્પ બનાવે છે.
આ આખું બ્લેક એડિશન છે, જે એમજીનો એક ટ્રેડિશન છે. બ્લેક એડિશન છે, જેની અંદર તમારે ઇન્ટિરિયર, એક્સટિરિયર અને એના જે વ્હીલ ખપશે એ બધું બ્લેક એડિશન આવશે. આ એનો મેઇન એટ્રેક્શન છે. બીજું
બીજું શું માઇલેજ રહેશે? કેટલા કલાક ચાર્જ કરવી પડશે?
સો ટેકનિકલી કેવું, સો આ વખતે આપે જોયું જે રીતે ગાડી જે છે એ બ્લેક સ્ટોર્મ નામ પ્રમાણે કમ્પ્લીટ બ્લેક છે. એનું ઇન્ટિરિયર, એક્સટિરિયર દરેક વસ્તુ બ્લેક છે. જે નવી અત્યારની ડિમાન્ડ, માર્કેટ રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે એને ધ્યાનમાં રાખીને એમજી બી બ્લેક સ્ટોર્મ મોડલને લોન્ચ કરી છે.
હા, સર, એમાં શું માઇલેજ છે, કેટલા કલાક ચાર્જ કરવું પડશે અને?
તો આ જે નવું મોડલ છે એમાં સત્તર પોઈન્ટ ચાર કિલોવોટની બેટરી છે, ફાસ્ટ ચાર્જિંગ સાથે એની અવેલેબિલિટી છે. એટલે ફાસ્ટ ચાર્જિંગની અંદર ફૂલ ચાર્જ માટે થઈને તમને ત્રણથી ચાર કલાકનો ટાઈમ લાગશે અને એક વખતે ફૂલ ચાર્જ થયા પછી કસ્ટમર બસો ને ત્રીસ કિલોમીટર સુધીની ગાડીને માઇલેજ લઈ શકે છે.
સર, આ વખતે મ્યુઝિક માટે ફોર સ્પીકર્સ રાખ્યા છે, શું છે?
હા, હવે આજે જ્યારે રેન્જ આપણે વધારે આપીએ છીએ ત્યારે ફન ટુ ડ્રાઈવની અંદર જો આપણે વિચારીએ તો એનું મ્યુઝિક સિસ્ટમ બી એટલું જ સરસ હોવું જોઈએ, જેથી કરીને એના ઓનર્સને અને જે કસ્ટમર્સ છે એ જ્યારે ગાડી ડ્રાઈવ કરે તો એમને મજા આવે. અને મ્યુઝિક આજે આપણા જીવનનો એક અભિન્ન અંગ છે, એટલે મ્યુઝિકની એટલી જ રિક્વાયરમેન્ટ છે.
જ્યારે સેફ્ટી સેફ્ટી માટે એમાં અંદર કેટલા એરબેગો લાગેલા છે એમાં?
સો આ ગાડીની અંદર ચાર એરબેગ છે. અત્યારે સેફ્ટી પેરામીટર્સ પ્રમાણે એની જે એબીએસ મિકેનિઝમ અને બધું જોઈએ છે એ કમ્પ્લીટ સેટ કરેલી છે અને એમજીની સ્ટાન્ડર્ડ અને સેફ્ટી જે ફર્સ્ટ પ્રાયોરિટી છે એને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરેલું છે.
સર, ઓન રોડ સામાન્ય નાગરિકને કેટલામાં ગાડી?
ઓન રોડ નવ નાઇન પોઈન્ટ એટ નવ નવ લાખ એંસી હજારની પ્રાઇસ આવશે આમાં ઓન રોડ પ્રાઇસ.